આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. કંઢેરાઈ ગામે સોમવારે વહેલી સવારથી 500 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી યુવતીને બચાવવાના અથાગ પ્રયત્ન વચ્ચે મૃત્યુ નીપજ્યું છે. આ અંગે સાંભળીએ અહેવાલ.
કંઢેરાઈ ગામમાં ગઈકાલે સવારથી 500 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી યુવતીને બચાવવાના અથાગ પ્રયત્નો વચ્ચે આખરે 32 કલાક બાદ તે જિંદગીનો જંગ હારી ગઈ છે. લાંબા રેસ્ક્યુ ઓપરેશન બાદ તેને બહાર કાઢવામાં સફળતા મળી, પણ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી છે. તંત્ર માટે આ રેસ્ક્યુ ઓપરેશન ખૂબ પડકારજનક રહ્યું હતું. આ અંગે ભુજના પ્રાંત અધિકારી એ બી જાધવે માહિતી આપી હતી.
ગઈકાલે સવારે 6 વાગ્યાના સુમારે આ યુવતી પરિવારજનોના કહ્યા પ્રમાણે બોરવેલમાં પડી ગઈ હતી. જ્યારે 8:30 જેવા પોલીસને જાણ અને ફાયર ઓફિસરને જાણ કરવામાં આવી ત્યારથી સમગ્ર વહીવટીતંત્ર ત્યાં હાજર હતું. આપણે સૌપ્રથમ ભુજ નગરપાલિકા અને ભચાઉ નગરપાલિકાના સ્ટાફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂઆત કરવામાં આવી. આપણે સૌથી પહેલા જીવન માટે જરૂરી ઓક્સિજન અને બીજું કે કેમેરો, ઓપ્ટિકલ સર્વેલન્સ, કે જેથી યુવતીની સ્થિતિ જાણી શકાય કે એ કઈ સ્થિતિમાં છે. એના પછી એ લોકો સફળ ન રહ્યા તો આપણે આપણી નજીકમાંથી આર્મી અને બીએસએફમાં જે ટ્રેન્ડ ટુકડી હતી એને પણ બોલાવી હતી. પ્રયાસોમાં પણ એ લોકો સફળ ન રહ્યા, કારણ કે જે બોરવેલની ડાયામીટર હતો એ 1 52 ઇંચ એટલે કે 1 ફૂટ જેટલો હતો, એટલે સાધનો નાખવા અને મેન્યુવરિંગ કરવું બહુ અઘરું થઈ રહ્યું હતું. સાંજના સમયે એનડીઆરએફ આવી અને 7 વાગે સાંજેથી શરૂ કરી અને અત્યારે 4 વાગ્યા સુધી પાંચેક ટ્રાય કરવામાં આવી. આખરે આપણને યુવતીને બહાર લાવવામાં સફળતા મળી, પણ દુઃખદ છે કે એમનું મૃત્યુ થઈ ગયું.
સ્થાનિક વહીવટીતંત્રની સાથે ગાંધીનગરથી આવેલી કેન્દ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફની ટીમ, આર્મી, બીએસએફ, અગ્નિશામક દળની ટીમો બચાવ કામગીરીમાં જોડાઈ હતી. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શાળા, ગ્રામ્ય, તાલુકા, જિલ્લા કક્ષા, ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત 9થી 60 વર્ષ સુધીની વય જૂથની તાલુકા કક્ષાની પરીક્ષા તારીખ 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી 2025 સુધી તથા જિલ્લા કક્ષાની સ્પર્ધા આજથી 30 જાન્યુઆરી દરમિયાન અલગ અલગ સ્થળોએ યોજાશે. સ્પર્ધા સ્થળની વિગત, સ્પર્ધા તારીખ અને કન્વીનરના નામ અને મોબાઈલની વિગત khelmahakumbh.gujarat.gov.in website પર જોઈ શકાશે. કચ્છ જિલ્લાના શૈક્ષણિક પ્રવાસે આવેલા સુરેન્દ્રનગરના પાટડી તાલુકાની ખેરવા પેટા કેન્દ્રની શાળાના વિદ્યાર્થીનીઓએ જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છની મુલાકાત લઈને કચેરીની કાર્યપદ્ધતિ વિશે જાણકારી મેળવી હતી. વિદ્યાર્થીઓ સરકારની કામગીરી અંગે જાગૃત થાય તે હેતુથી જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના નાયબ માહિતી નિયામકે વિદ્યાર્થીઓને કચેરીની કામગીરી અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
આદિપુરના રામકૃષ્ણ મઠ દ્વારા વિવેકાનંદ જયંતિ અવસરે 12મી જાન્યુઆરી રવિવારે વિદ્યાર્થીઓ માટે મુખપાઠ સ્પર્ધાનું આયોજન કરાયું છે. મુખપાઠ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતમાં રજૂ કરી શકાશે. ધોરણ 1થી 6ની સ્પર્ધા સાંજે 4થી 5 તથા ધોરણ 7થી 12ની વિદ્યાર્થીઓ માટેની સ્પર્ધા સાંજે 5થી 6 દરમિયાન યોજાશે. વિજેતા સ્પર્ધકોને પુરસ્કારથી સન્માનિત કરાશે. બિદડા ખાતે રાજ્ય સરકારની ત્રણ વાત તમારી ત્રણ વાત તમારી અભિયાન અંતર્ગત કોડાય પોલીસ સ્ટેશન દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં બિદડા તેમજ આજુબાજુ વિસ્તારના ગામડાઓના ગ્રામજનોએ હાજરી આપી હતી. પીઆઈ દ્વારા હાલમાં ચાલી રહેલા સાયબર ક્રાઇમ, રોડ સેફ્ટી અને અન્ય સમસ્યાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વીતેલા 2 દિવસથી કચ્છમાં ડંખીલા ઠાયરાએ ઠંડીની ધારને વધુ તીક્ષ્ણ બનાવી છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છ વિસ્તારમાં કાતિલ ઠંડીનું સામ્રાજ્ય છવાયું છે. અબડાસા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે વાહનો પર બરફની પરત છવાઈ હતી. પશ્ચિમ કચ્છના અબડાસા, લખપત, નખત્રાણા, ખાવડા પંથકમાં કડકડતી ઠંડીથી જનજીવન પ્રભાવિત થયું હતું. રાજ્યના સૌથી ઠંડા મથક નલિયામાં આજે લઘુત્તમ તાપમાન 6.2 ડિગ્રી નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં 11 અને કંડલામાં 13.4 ડિગ્રી રહ્યું હતું. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.